નસવાડી તાલુકાની કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની રાજ્યના સિંચાઈ મંત્રી દ્વારા આકસ્મિક મુલાકાત લેવામાં આવી. આદિવાસી વિસ્તારમાં પીવાનું પાણી વહેલી તકે પહોંચે તે માટે કામગીરી ઝડપથી પૂર્ણ કરવા સૂચના. નસવાડી તાલુકાના કુપ્પા ગામે આવેલી કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજનાની ગુજરાત રાજ્યના સિંચાઈ મંત્રી ઈશ્વરભાઈ પટેલે આકસ્મિક મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન મંત્રીએ આદિવાસી અને ડુંગરાળ વિસ્તારમાં રહેતા લોકોને વહેલી તકે શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ થાય તે માટે યોજનાનું કામ તાત્કાલિક પૂર્ણ કરવા સંબંધિત એજન્સી અને અધિકારીઓને કડક સૂચનાઓ આપી હતી. નસવાડી તથા કવાંટ તાલુકાના ડુંગર વિસ્તારમાં આવેલા કુલ તોતેર ગામોને પીવાનું પાણી પૂરું પાડવાના ઉદ્દેશથી રૂપિયા એકાણું પોઈન્ટ દસ કરોડના ખર્ચે કુપ્પા જૂથ પાણી પુરવઠા યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના દ્વારા અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં લાંબા સમયથી ચાલતી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાનો હેતુ રાખવામાં આવ્યો છે. મંત્રી પટેલે યોજનાની કામગીરીની વિગતવાર સમીક્ષા કરી હતી તથા અમલ દરમિયાન ખૂટતી બાબતો પર ધ્યાન દોરી વહેલી તકે બાકી રહેલું કામ પૂર્ણ કરવા સ્પષ્ટ સૂચનાઓ આપી હતી. ઉપરાંત નર્મદા નદીમાંથી પાણી લિફ્ટ કરવા માટે જરૂરી ઇન્ટેક વેલની જે કામગીરી હજુ પેન્ડિંગ છે તે પણ તાત્કાલિક પૂર્ણ કરવા અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી તેમજ સ્થાનિક નેતા બબલુભાઈ જયસ્વાલ તેમજ દલસિંહભાઈ ઉપસ્થિત રહ્યા હતા. ડુંગરાળ આદિવાસી વિસ્તારમાં પ્રથમ વખત રાજ્યના સિંચાઈ મંત્રી દ્વારા મુલાકાત લઈ લોકોને સુવિધા મળે તે માટે ગંભીરતા દાખવવામાં આવતા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ રાજ્ય સરકાર તથા મંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. AASHA NEWS GUJARATI, report Tadvi Nainesh, Naswadi, Chhota Udepur.
આજે ગુજરાત રાજ્યના સિંચાઈ મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ કુપ્પા યોજનાની નસવાડી તાલુકામાં આજે વહેલી સવારે મુલાકાત કરી, કુપ્પા યોજનાની કામગીરીની સમીક્ષા કરી અને ખૂટતી જે કંઈક સુવિધાઓ છે એ વહેલી પૂરી કરી વહેલી પૂરી કરવાના અને એમને અધિકારીઓને સૂચના આપી છે. અને જે ઇન્ટેક વેલ છે પાણી ખેંચવાનો, એની પણ મુલાકાત લીધી અને એનું કામ પણ મૂળ આપણે પેન્ડિંગમાં છે, એ આ કામને પણ વહેલું પૂરું કરવાની સૂચના માન્ય મંત્રીશ્રીએ આપી છે. અને આ તબક્કે અમારે પહેલી વખત નસવાડીના ડુંગર વિસ્તારની અંદર પહેલી વખત કોઈ મંત્રી આવ્યા હોય તો તે આવા ઈશ્વરભાઈ પટેલ છે. અને એમનો પણ હું આભાર માનું છું કે આ મારા વિસ્તારની ખૂબ ઇકોતેર ગામોની જે યોજના છે એ પાણી લોકોને વહેલી વહેલું મળે એને માટે આવ્યા હતા અને એમને અધિકારીઓને સૂચના પણ આપી છે આ યોજનાનું કામ વહેલું પૂરું થાય અને જે કંઈ ક્ષતિઓ છે, જે કંઈ કામ કરવાનું બાકી છે એની પણ માન્ય મંત્રીશ્રીએ સૂચના આપી છે. એટલે આ તબક્કે હું ઈશ્વરભાઈ પટેલ સાહેબનો એક ધારાસભ્ય તરીકે મારા વિસ્તારમાં આવ્યા, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત.